યારા રે વાલા ગોકુળ ગામમાં ગામે ગામ ફરતો હતો ને, તો મને એમ મારા ગામમાં જતા હું ને, આજ મારા ગામમાં આવ્યો. આ ગામનો છે ને આ સોરા જેવું જ છે. આ સોરો નથી પણ સોરા જેવું જ છે. આજ ભલે બધા આ ભેગા થાય. આમથી કરું, આમથી કરું, આ બધું આ બધું બે એક વાય જા. શું હાલે?
શાંતિ શાંતિ.
શું કરો અત્યારે?
ખેતી?
શું કરો એમ?
અત્યારે બેઠા.
તડકો જાજો,
તડકો ફૂલ.
માસે ઓછા થતા જાય બધું જો બે બાજુ. એટલે ખેતીમાં તડકો. ટોપી બોપી પહેરતા નથી? શું નથી ફાવતી?
નથી ફાવતી.
નથી ફાવતી. ચૂંટણી આવી ખબર?
હા.
આવે બધા
હમ એમ હમ
આટો મારવા કે એમ આવીને જતા રે? બરાબર, આવીને જતા રે એમ કે. આ બાજુ થોડા આગળ જાઓ, મોટા હે. કેમ છો દાદા?
મજા મજા.
સરપંચ હતા પેલા, કેવી મોજ આવતી?
મોજ જ આવે ને આ ગામમાં તો.
ગામમાં મોજ આવે?
મોજ જ આવે આ ગામ.
ભગતનું ગામ હે?
ભગતનું ગામ.
હવારમાં નામ ન લેવાય કા?
ના ના, એવું કઈ નથી, સમય જતો રહ્યો.
જતો રહ્યો?
હવે અત્યારે જગ્યામાં નાસ્તો કરાવે હવારમાં.
હવાર હવારમાં?
હવારમાં તે.
શું માહોલ શું આવે?
માહોલમાં તો હવે રંગ પકડે ને, ઉમેદવાર ઉમેદવારી પત્ર ભરે પછી રંગ જામે ને સાચો.
હા, અચ્છા, તમારે તો બે ઉમેદવારમાં એક તો ઠેઠ ઓલી બાજુથી આવે ને એક તો આ બાજુથી આવ્યા.
એક અમારે ચોટીલાના ઉમેદવાર સ્થાનિક, એક ઉમેદવાર છે હળવદના ચંદુભાઈ.
હા, વચ્ચે. અને વચ્ચે વાળાને શું કરવાનું?
વચ્ચેવાળાને વચ્ચેવાળાને સારો લાગી ઉમેદવાર પસંદ કરવાનો.
અચ્છા, મને હમણાં બે દી પહેલા ગામમાં એવું કીધું કે વચ્ચે વાળાને પવન ખાવાનો. શું કરો?
મજા મજા. હા ભાઈ, પૂછો.
એ તો જાઓ, પણ પેલા તમારો વારો.
હા ભાઈ, પૂછો.
જેવું એમની આમાં કર્યું ને કે એ બેન નહીં કે આ બેન પૂછો. હા, શું? હા, શું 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 ક્યાં જવું?
કઈ ને ઘરે.
કપા જોખો આવ્યો?
કપા જોખો આયા.
કેટલો થયો?
થાય છે થોડોક ઘણો ખાય જોગો.
ખાય જોગો થાય છે?
હા.
ગુલાબી નોટની રાહ જોતા હતા શું?
ગુલાબી નોટની રાહ જોતા પણ ન આવી.
બંધ થઈ ગયો, ક્યાંથી આવે?
પણ ભલે ઓલી
કેટલી?
ચાર ભેગી કરી ને ગુલાબ.
પેલા કે બે ભાઈ ચાર થાય.
ચાર થાય.
ગુલાબી નથી?
ગુલાબી નથી હવે.
બાકી બધું છોકરા બોકરા બધા કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ. કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
વોટ દેવા જવાનું હો?
વોટ દેવા જવાનું.
ફાઇનલ ને?
Final final.
ઈ આપવો છે ને હોય ને, પણ વોટ આપવાનો.
આપવાનો.
ફાઇનલ ને?
Final final.
હા એમ, હા, વોટ દેવા જવાના છે. કા કાકા?
બોલો બોલો.
શું કરો?
ભાઈ ખેતી કરીને મજા કરવી.
છોકરાઓ?
છોકરા અમદાવાદ બે.
અમદાવાદ?
હા.
તમને ન લઈ ગયા?
એમ ગયા તો આવતા રહ્યા.
ત્યાં ત્યાં રહેવાય ને.
અહીંયા ના ખેતી કોણ કરાય?
અમે અમદાવાદ રહેવી.
હા, તે ક્યાં ઠેકાણે રહ્યો તમે?
નિકોલમાં.
કે અમે સરખે છે મારા છોકરા.
હા સીતારામ, ચમ છે ડાયરો?
સીતારામ. મોજે મોજ.
શું કે
ડાયરો આંકલા.
ચર્ચા શું થાય ચૂંટણીની?
ચર્ચા ચૂંટણીનો અત્યારે કઈ હોય જ નહીં ને, હવે તૈયારી થાય ને.
ઉમેદવાર તો જાહેર કરી દીધા ને.
ઉમેદવાર કરી દીધા જાહેર.
હું ધારાસભ્ય કોણ એના?
કિરીટસિંહ રાણા.
આવે ગામમાં આવે આંટો માટો મારો?
ગામમાં તો આવે જ ને, હવે નહીં આવે?
હવે આવશે ને?
હવે તો આવે જ ને, રનિંગ આવે જ છે.
પેલા અચ્છા રનિંગ આવે છે. કામ બામ કર્યા?
કામ તો કઈ કહેવાની જગ્યા જ ન રહે ને, તો તમે જાણો જ છો ને.
આવો થોડા આગળ તો આવો. ધોળા થઈ ગયા એટલે થોડું આગળ આવવું પડે હવે. કેટલા થયા વરા?
વરા પાંસઠ.
પાંસઠ એટલે આમ તો પિસ્તાલીસ વર્ષથી ચૂંટણી તો જોયેલી.
ના,
કયા શાસનમાં મજા આવતી?
ભાજપમાં.
હમણાં આવ્યું કે પેલા તું?
ના, હમણાં આવી
હમણાં આવ્યું છેલ્લા દસ વર્ષ વાળું.
દો.
હા તો બધા ના પાડે નહીં કે પેલા તું બરોબર હતું કે
ના ના, બરોબર. હા,
આ બરોબર. અને આ વખતે શું લાગે?
ભાજપ જ આવે.
ડાય બાય કરાવવાનું લાગે
ના ના, ડાય બાય ના કરવા દે.
તો ભજીયાના પ્રોગ્રામમાં જવાની છે.
ભજન વગર બધા.
હા એમ મેં કીધું ભૂલા છે એમ નહીં હે ને?
હા, નહીં, ભજીયા શું ખાવાના આપણે?
ભજીયા ભજીયા ખાવાના તો ડાયરો નહીં થાય રાતે?
રાતના ડાયરો થાય ને, બધા આનંદ લે, બધા લે ચા બા ભજીયા બધા જે ખાતા હોય લે.
ચા બા ભજીયા ભજીયા આપણે
આપણે નાસ્તો ન કરતા.
ગામને કરાવવાનો, આપણે નહીં કરાવવાનો. હે હું કહો
એમને ભજીયા રોજ ઘરે જ હોય.
કા
એટલે હું નાસ્તો ચૂંટણી નો કરે.
કરવો? ઘરે રોજ ભજીયા બનાવવાના?
હા,
રોજ તો ભજીયા જેમ ના ભાવે.
એટલે રોજ નો ભાવે, પણ આમ એમ કે એક બે દિવસે તો હોય ને.
બરોબર. શું કરો તમે બીજું કઈ?
ખેતી, બીજું કાંઈ નહીં.
લીલા લહેર.
લીલા લહેર.
અત્યારે
અત્યારે બસ ઊભા છે ટાઈમ પાસ કરવા.
કેટલો કપા થયો?
કપાસ હવે જોખે એટલે ખબર પડે ને, હજી આપ્યો નથી.
નથી આપવો?
આપો ને, પણ કંઈક થોડોક ભાવ ભાવ અનુકૂળ આવે તારે અપાય ને.
ચેદી કેટલોક જોઈએ એમ?
હવે કેટલા અત્યારે સાડી પંદરસો કે કે સોળસો સત્તર.
કેટલા? સોળસો હતો.
હા,
અચ્છા, સોળસો થાય પછી આપી દો.
આપી દેવાનો.
બાકી બધું ઘરે બધા શાંતિ ને?
બધા શાંતિ, મોજે મોજ.
મોજે મોજ. તો વાંધો નહીં. આ બે રહ્યા હતા, બાકી રહી ગયા હતા એટલે તમે બાકી હતા. તમને એમ થતું કે મારો વારો ચાર આવશે એમ. આવે બધાનો વારો ફરતી.
આવે આવે.
હું બાકી જતો હમણાં જ થયા મારા.
હા,
હા
એ તો મોડો આવે વારો એમાં.
મોડો મોડો આવે, મોડો ગમે આવે ખરા.
હા, આવે ખરા.
બહુ વધારે રાહ ન જોયું હો, પછી લોકલ નો આવે હાથમાં.
હા.
એ તો નોય આવે.
બરોબર ને? બરોબર. શું કરો આમ ખેતી?
ખેતી, બીજું કઈ નહીં.
બીજું કઈ? લીલા લહેર.
લીલા લહેર, અહીં બેઠા એ મોજ.
અચ્છા, હવે મારે ને તમને બધા બધાથી અલગ મારે તમને પૂછવું હતું, વોટ દેવા જ આવી ને આમ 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 લીટો કરે, આમ આંગળીએ કેવા કલરનો લીટો કરે?
હા હા, વાદળી.
વાદળી.
હા,
પંદર દી સુધી ઓલું ઠીકરું ગયું ને માટલું તોય જાય નહીં.
ના જાય નહીં. સાચું.
એનું કંઈક કરો ને, એનો કંઈક રસ્તો કરો ને.
શું કરવું એનું?
બોલી કપામાં છાંટો ને દવા બવા કરો, આમ કંઈક હાથ બાથ ધોવાય જાય એવું કંઈક થાય તો.
એનું કાંઈ ન થાય, મેળાય અમુક ટાઈમે જાય.
પંદર પંદર દી સુધી ગવાનું
ઘસવાનું શું હોય, મેળાય જાય. રોજ નાવ ધોવો, હાથ ધોવા તે.
એ ભગત નડતું તો છે નહીં.
એવું
હા.
કે નડતું તો નથી ને? આ બાજુ આવો.
દાદાને લે. હા, હાથ આમ તો રાખ.
આહા, બેવાની જગ્યા મોજ હો. હું કહો?
ને બે ભલે પડ્યો.
અમારે જો બધા અત્યારે એવું જ છે, કારું જાતું જ નથી આજીવન.
હા, તું આમ ના બધા આંગળા જોયું, ચૂંટણી જેવું જ છે, બધા આંગળા વોટ દે જો.
હા, ચૂંટણી જેવું જ છે. બધા આંગળામાં વોટ દેવા જાય એટલે પેલા કે આંગળીની આંગળી બતાવો, બધી આંગળીએ હે કુદરતી.
કુદરતી.
હમ
કેટલા ટાઈમથી આવું?
આવું લગભગ વીસેક વર્ષથી.
ભગવાને વોટ આપ્યો તમને તો ચૂંટણી બૂંટણી લડો તો ભાઈ તમે તે પછી કા?
ના રે ભાઈ, ડોવાની લડી લડીને થાકી ગયા.
અચ્છા, તો બાકી ગલ્લો બલ્લો ચમનો હાલે?
હાલે એમના
ટેર છોકરા નવા મકાન બનાવે એવું કહેતા હતા ભાઈ હમણાં.
શું કહેતા?
છોકરા નવા મકાન બનાવે તમારા?
બનાવે હવે.
બનાવે એ કે બનાવે કે? હાલો આપણે જો આવે, આવો આવો સીતારામ, નજીક આવો, નજીક આવો થોડા કામ. અરે આવો તો ખરા. જો આ બાજુ, આ બાજુ લો. શું કરો? શું થયું? છોકરા છોકરાએ રોવાનું ચાલુ કરી દીધું. હવે વધારે કઈ થાય નહીં, પેલા આપણે નીકળવાનું થાય. આયા ખોટું ગામ ભેગું થઈને મારવા લઈ ગયા હતા. બરોબર, હાલો તાણ હું નીકળું છું અહીંથી, ફટાફટ બીજા ગામમાં જવાનું છે. હાલો.